સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિનની ઉજવણીને લઈ સાફ સફાઈ અભિયાનનું આયોજન કરાયું હતું અને અશ્વિની કુમાર ગૌશાળા ખાતે આવેલ રામનાથ મહાદેવ મંદિર તાપી નદી ઓવારા ખાતે સાફ સફાઈ અભિયાનનું આયોજન કર્યું હતું આ સમયે ઓવારા પાસે મૃત માછલીઓ દેખાતા કોંગ્રેસીઓએ આક્ષેપો કર્યા હતા અને તાપી નદીમાં કેમિકલ યુક્ત પાણી છોડાતું હોવાના કારણે માછલીઓ મરી રહી હોવાનું જણાવ્યું હતું તો તાપી નદીના ઓવારા સફાઈ ઝુંબેશમાં મોટી સંખ્યામાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતાઓ

આજે અમે જ્યારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં વારંવાર તાપી સફાઈ તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે પરંતુ આજે સ્થળ ઉપર જે જોયું ગંદકી તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે સુરત શહેરની જીવાદોરી સમાના તાપી નદી છે આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે એની અંદર જે જીવ જંતુઓ છે માછલીઓ છે એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસી માં બેઠેલા નફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો પણ આ તાપી માતા માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે વોવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે એક આરતીનો પણ કાર્યક્રમ રાખેલો પૂજા પાઠ કાર્યક્રમ રાખેલો એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે કારણ કે ગંદકી તો છે જ ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે એટલે સુરત શહેર ની જનતા અને સુરત મહાનગર પાલિકા પણ જગાડવા માંગીએ છે કે આપ શ્રી અહીંયા આવો અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ સાથે સાથે સુરત શહેર ની જનતા પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ પણ ન સાથે આજ પાણી આપણા માટે સુરતીઓ માટે લાઈફ લાઈન છે એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતા ને છું અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સુરત સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના